અબડાસા તાલુકા પંચાયત ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું.
પંચાયતની આજ સામાન્ય સભા હતી, એમાં અમારા જિલ્લા પંચાયતના અમે કામ આપ્યા છે, એ કોઈ પણ અમારા કામ લેવામાં આવ્યા નથી. તેથી અમે રજૂઆત કરી તો એમ કહેશે કે આ તમારા કામ છે, આ તમારા કામ છે. એમાં અમારું અમે જે સૂચવેલા હતા એ એમાંથી એક પણ કામ લેવામાં નથી આવ્યું. અમે આજે એમને કહી દીધું છે કે અમારા કામ જો નહીં થવામાં આવે તો અમે આગળ જિલ્લા પંચાયતમાં પણ રજૂઆત કરશું, એથી વધુ પડશે ને જરૂર પડશે તો અમે ગાંધીનગર સુધી જશું. કે અમારા જ્યારે એમ એમને જોતા હતા કામ ત્યારે એ બધાના કામ બધા લઈ જતા હતા, ટેબલ ખખરાઈ ખખરાઈને. અમારું કોઈ કામ લેવા માગતા જ નથી અને બતાવીએ છે. અને ટીડીઓસીના પણ એવા જવાબ બરાબર નથી હોતા. આપણે પંચાયતનું કહીએ તો કે એ મારામાં નથી, આ બતાવીએ તો કે મારામાં નથી. તો ટીડીયા સાહેબની અહીંયા કને એમ શું એમ જરૂર છે કે તમારું કોઈ આ કામ નથી, આ કામ નથી, તમે જે કહીએ છે. કાલ પોતે અમે બે બે વાગે ફોન કર્યો છે, એમના ફોનમાં ફોન ગયો છે, તેમ છતાં એમ કહે છે કે મારામાં કોઈ ફોન આવ્યો નથી. અહીંયા કન કોઈ અધિકારીઓ હાજર નથી હોતા, બધાએ આવી અને પાછા જાય છે. તો પણ કહે છે કે બધા અધિકારીઓ તમે સબૂત લઈ આવો. તો હવે અમે સબૂત લઈને એમને બતાવીએ કે કોઈ હાજર છે, વિડીયો છે અમારી પાસે કે કોઈ હાજર નથી હોતું, તેમ છતાં પણ એવું જ કહેવામાં આવે છે. એટલે અમારા કોઈ કામ લેવામાં આવ્યા જ નથી. એટલે અમે ભુજ પણ રજૂઆત કરશું જિલ્લા પંચાયતમાં, અને એથી ઉપર જવું પડશે તો અમે ગાંધીનગર સુધી જઈશું.
તાલુકા પંચાયત અબડાસાની સામાન્ય સભા ભરાણી હતી. એની અંદર અમારા સદસ્યો હાજર રહ્યા હતા. જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબા હાજર રહ્યા હતા, પૂર્વ પ્રમુખ અમારા ખેર તેજભાઈ, અમારા વિપક્ષી નેતા દાદાભાઈ, અલીભાઈ, સુરેશસિંહ, પૂર્વ કારોબારી ચેરમેન જાફરભાઈ બધા હાજર રહ્યા હતા. અને એની અંદર જે ચર્ચા થઈ હતી કે ભાઈ આગળ જે આયોજન રજૂ કર્યું હતું પંદર ટકા તાલુકા કક્ષાનું, એની અંદર અમારા જે આયોજનના સભ્યો હતા એમને પણ વિશ્વાસમાં લીધા વગર આયોજન બનાવ્યું હતું. અને જે સભ્યોએ કામ માંગ્યા હતા જિલ્લા પંચાયતના જે આયોજન સમિતિના સભ્યો છે એમને પણ કામ ફાળવવામાં આવ્યા નહોતા. એમને અમારા તાલુકા પંચાયત સદસ્યોના કામો તો નથી આપ્યા, પણ જિલ્લા પંચાયતના સદસ્યો જે આયોજન સમિતિના સભ્ય છે એમના પણ વિસ્તારનું એક પણ કામ એની અંદર લીધું નથી. ફક્ત દસ કે બાર ગામની અંદર કામો વિતરણ કરી અને આયોજનને પૂરું કરી દીધું હતું. અગાઉ જ્યારે કોંગ્રેસની તાલુકા પંચાયત હતી ત્યારે ધારાસભ્યનો હિસ્સો માંગતા હતા, સાંસદ સભ્યનો હિસ્સો માંગતા હતા, જિલ્લા પંચાયત સભ્યનો હિસ્સો માંગતા હતા અને ત્યારે એવી સુફિયાણી સલાહો આપતા હતા કે સમાન રીતે આયોજન થવું જોઈએ. અમે તો ત્યારે પણ સિત્તેર સિત્તેર લાખ રૂપિયા એમને આપતા હતા, એમના સભ્યો અને એમના જે બે પ્રતિનિધિઓ આવતા હતા, અત્યારે એ તાલુકા પંચાયતના હોદ્દેદારો છે, એ આવતા હતા સિત્તેર સિત્તેર લાખનું લિસ્ટ લઈ, એ હવે એમના વિસ્તારનું લઈને આવતા હતા. બીજા સરપંચો ના આપતા હતા એમનો પ્રશ્ન હતો, પણ અમે એમને એમના હિસ્સા પ્રમાણે જે કામો થતા હતા એ ફાળવતા હતા. એ પણ લિસ્ટ આજે મોજૂદ છે તાલુકા પંચાયતમાં. તમે વીસ રૂપિયાના પાના પર આરટીઆઈ કરી અને માંગી શકો અને તમે જોઈ શકો છો કે એમના સદસ્યોને કામો કેટલા આપ્યા છે. જ્યારે અત્યારે સંપૂર્ણ રીતે ભેદભાવ કરી અને કોંગ્રેસના કોઈ પણ સદસ્યને, કોંગ્રેસના કોઈ પણ સરપંચને, કોંગ્રેસના કોઈ પણ ગામોમાં એક રૂપિયાનું પણ કામ આપવાનું એ લોકોએ આયોજન ગોઠવ્યું નથી. એને અમે વખોડીએ છીએ અને ભવિષ્યમાં આ ફરી આયોજન જ્યારે સામાન્ય સભામાં મંજૂર કરવામાં આવશે ત્યારે અમે આના વિરુદ્ધ અહીંયા તાલુકા પંચાયતની સામે ધરણા પણ આપશું.
રોજ અબડાસા તાલુકા પંચાયતની અંદર સામાન્ય સભા યોજવામાં આવી. સામાન્ય સભામાં માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને જે આપણા દેશને અને દુનિયાને ગૌરવ અપાવે એવું જ્યારે કામ કર્યું હોય, આપણા રામ ભગવાન મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા જે કરવામાં આવ્યું એના અભિનંદન આપતો ઠરાવ રજૂ કરવામાં આવ્યો. દરખાસ્ત મૂકનાર અમારા શિવજીભાઈ અને ટેકો આપનાર અમારા ઉપપ્રમુખ રમીલાબેન અને સર્વે સભ્યો દ્વારા સર્વાનુમતે ઠરાવને મંજૂરી આપવામાં આવી. જ્યારે અભિનંદન આપતો ઠરાવ પ્રસાર કરવામાં અબડાસા તાલુકા પંચાયતની અંદર આવ્યો ત્યારે એક માહોલ ભગવાન રામ અહીંયા જ કેમ બિરાજમાન હોય એવી રીતે થયો. આખી સભાખંડની અંદર આપ લોકો જોયું, બધા આનંદથી એક આનંદમાં અનેરો આનંદ થયો કે મોદી સાહેબે આવા જ કાર્ય કર્યા, એના માટે અભિનંદન ઠરાવ પ્રસાર કરવામાં આવ્યો. અને તાલુકા પંચાયતની અંદર જે પણ નાના મોટા કામો છે એની પણ સમીક્ષા કરવામાં આવી. અને અબડાસાની અંદર જે ખૂટતી જે કડીઓ છે, જે આપણા વિનોદભાઈ અને ધારાસભ્યશ્રી બહુ જ પ્રયત્ન કરે છે. જ્યારે આગામી ચૂંટણીનો વર્ષ જ્યારે છે, મોદી સાહેબને હાથ મજબૂત કરાવવા માટે જે ચારસો પ્લસ આજે આખા દેશ અને આખા અહીંયાના છેવાડાનો માનવી પણ એમ ઈચ્છી રહ્યો હોય કે આપણે મોદી સાહેબના હાથ મજબૂત કરવા છે, ત્યારે અમારી તાલુકા પંચાયતની આખી ટીમ એને લાભાર્થી સંપર્ક અભિયાનની અંદર ઘરોઘર જઈ કરીને લાભાર્થીના મોદી સાહેબના જે પણ કાર્યો છે, કેન્દ્ર સરકારના ગુજરાત સરકારના જે કાર્યો છે એ અમારી આખી ટીમ ત્યાં ઘરોઘર જાય છે. લાભાર્થી સંપર્ક અભિયાન જે આપણા માનનીય મંત્રી શ્રી આપેલો છે એ આયોજન રૂપે આ બધું કાર્ય કરવામાં આવે છે. અને અમારા તાલુકા પંચાયતની અંદર કોઈ પણ અરજદાર આવે છે એને પણ સાંભળવામાં આવે છે અને એને જે પણ પ્રશ્ન છે એ હલ કરવામાં આવે એવા બધા પ્રયત્નો કરવામાં આવે.
રોજ અબડાસા તાલુકા પંચાયત ખાતે અયોધ્યા રામ મંદિરના ઠરાવ માટે સામાન્ય સભા બોલાવવામાં આવી હતી. તો એ સભામાં તાલુકા સદસ્યો, જિલ્લા સદસ્યો હાજર રહ્યા હતા. તમામ સદસ્યો દ્વારા ઠરાવ પાસ કરવામાં આવ્યો તેમજ રામલલાની જય બોલાવવામાં આવી હતી. અને આ અયોધ્યામાં રામ મંદિર એ આપણું તેમજ આપણા પૂર્વજોનું એક સપનું હતું. એ સપનું સાકાર થયું તે બદલ આપણે આપણા વડાપ્રધાન યશસ્વી નરેન્દ્રભાઈ મોદીજીને અબડાસા વતી આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ હાલમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો હું રમીલા ભાનુશાલી, ઉપપ્રમુખ તાલુકા પંચાયત, જનતાને, અબડાસાની જનતાને આહવાન કરું છું કે આપણું તેમજ આપણા અબડાસાના હિત માટે આપણા સૌનું મત માત્ર ને માત્ર ભાજપને. જય.